आप देख रहे हैं Aravalli TV.
માલપુર તાલુકાના જંગલ વિસ્તારના સવાપુર રાઉન્ડમાંથી નીલગાય ઉપર ફાયરિંગ કરીને કારમાં નીલગાયના બસો કિલો માંસ સાથે અમદાવાદ શાહપુરના બે આરોપીઓને વનવિભાગ અને પોલીસ દ્વારા બંને આરોપીઓને વન્ય ક્રૂરતા કાયદા હેઠળ ઝડપી પાડવામાં આવ્યા છે. બંને આરોપીઓને માલપુર કોર્ટમાં રજૂ કરીને કોર્ટ દ્વારા ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. નીરવ સુથાર, મોડાસા. માલપુર તાલુકાના જંગલ વિસ્તારના સવાપુર રાઉન્ડમાંથી નીલગાય ઉપર ફાયરિંગ કરીને કારમાં નીલગાયના બસો કિલો માંસ સાથે અમદાવાદ શાહપુરના બે આરોપીઓને વનવિભાગ અને પોલીસ દ્વારા બંને આરોપીઓને વન્ય ક્રૂરતા કાયદા હેઠળ ઝડપી પાડવામાં આવ્યા છે. બંને આરોપીઓને માલપુર કોર્ટમાં રજૂ કરીને કોર્ટ દ્વારા ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. નીરવ સુથાર, મોડાસા. માલપુર તાલુકાના જંગલ વિસ્તારના સવાપુર રાઉન્ડમાંથી નીલગાય ઉપર ફાયરિંગ કરીને કારમાં નીલગાયના બસો કિલો માંસ સાથે અમદાવાદ શાહપુરના બે આરોપીઓને વનવિભાગ અને પોલીસ દ્વારા બંને આરોપીઓને વન્ય ક્રૂરતા કાયદા હેઠળ ઝડપી પાડવા.